નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો, આજે તારીખ છે મિત્રો 21 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ આજની હરાજીનું કામકાજની વાત કરીને તો મિત્રો હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર 9માં એકના પિલોરેથી મિત્રો હરાજીનું કામકાજ ઉપડ્યું છે મિત્રો. ને તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહીએ છે આજના ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણવાની ટ્રાય કરશી ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ. હા મિત્રો, બજારની વાત કરીએ તો બજાર તો અત્યારે તો સેમ જેવું દેખાઈ રહ્યું છે. બજારમાં કોઈ અત્યારે લાંબો ઉતાર ચઢાવ કાલ જેવું જ બજાર અત્યારે જોવા મળી રહ્યું છે મિત્રો. તો રૂબરૂ જઈને જ જાણી કેવા રહીએ છે આજના ભાવ. 2035 રૂપિયાનો ભાવ થયો છે. 2035 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આમાં 2035 રૂપિયામાં વેચાણું છે મિત્રો. માલ મોટો છે મિત્રો, પણ આમાં આની અંદરમાં બગાડ જોવા મળી રહ્યો છે, ખોટો જોવા મળી રહ્યો છે. 2035 રૂપિયાનો ભાવ થયો છે. 2035 રૂપિયામાં માલ વેચાણો છે. 2511, 2511 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલ સારો છે. 2511 રૂપિયાનો ભાવ થયો છે. સુપર માલ છે, ક્વોલિટી માલ છે મિત્રો. 2511 રૂપિયાનો ભાવ થયો છે. મોટો માલ છે, તમે જોઈ શકો છો. 2511 રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે. 2511. 2311 રૂપિયામાં વેચાણું છે. 2311 રૂપિયાનો ભાવ થયો. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝે જોવા મળી રહી છે ને સારી સાઇઝ, મોટી સાઇઝે જોવા મળી રહી છે. 2311 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈશો આ માલમાં કાંઈ ન ઘટે. 2311 રૂપિયામાં વેચાણો છે મિત્રો આ માલ. તમે જોઈ શકો છો આ માલ. 2551, 2551 રૂપિયાનો ભાવ થયો છે. સુપર મોટો માલ છે મિત્રો. 2551 રૂપિયાનો ભાવ થયો છે. એકદમ વજનવાળો માલ છે અને સારો માલ છે. 2551 રૂપિયામાં વેચાણું છે. તમે જોઈ શકો છો આ માલ, માલમાં કાંઈ ન ઘટે. 2551 રૂપિયાનો ભાવ છે. વજનવાળો માલ છે. 2451 રૂપિયાનો ભાવ થયો. 2451 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો છો આ માલ સુપર ક્વોલિટી માલ છે મિત્રો. માલમાં કાંઈ ન ઘટે, સારો માલ છે મિત્રો, મોટો માલ છે. 1881 રૂપિયાનો ભાવ છે. 1881 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો મીડિયમ માલ છે મિત્રો. 1881 રૂપિયામાં વેચાણો છે. અમુક આ ટાઈપનો બગાડ જોવા મળી રહ્યો છે મિત્રો, અને આ ટાઈપનો મોટો માલ એ જોવા મળી રહ્યો છે. 1881 રૂપિયાનો ભાવ.
2121 રૂપિયાનો ભાવ છે. 2121 રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો આ માલ 2121 રૂપિયામાં વેચાણો છે મિત્રો. સાઇઝની વાત કરીએ, સાઇઝમાં મીડિયમ સાઇઝ જ જોવા મળી રહ્યું છે. 2121 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ક્વોલિટી તમે જોઈ શકો છો, આ માલ ક્વોલિટી સારી છે મિત્રો. 2101 રૂપિયાનો ભાવ થયો છે.
લાખ રૂપિયા જ્યાં.
2191 રૂપિયાનો ભાવ થયો છે. 2191 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ 2191, મીડિયમ માલ છે. 2191 રૂપિયાનો ભાવ થયો છે. 2801 રૂપિયાનો ભાવ થયો છે આનો. 2801 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ 2801 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ ને મીડિયમથી થોડુંક મોટું જોવા મળી રહ્યું છે. 2801 રૂપિયાનો ભાવ થયો છે. તમે આ માલ જોઈ શકો છો, 2801 રૂપિયામાં વેચાણું છે. દેશી માલ છે મિત્રો.